તો વરસાદે વાપી રેલવે પ્રશાસનની પોલ ખોલી. વાપી રેલવે સ્ટેશન પરથી પાણી પડતા મુસાફરોને હાલાકી. રેલવે પ્લેટફોર્મ પર મુસાફરોને ઊભા રહેવામાં મુશ્કેલી પડી રહી છે. વાપી રેલવે પ્રશાસનની પોલ ખુલી. વાપી રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં પાણી પડી રહ્યું છે અને તેના કારણે મુસાફરો પરેશાન થયા. રેલવે પ્લેટફોર્મ પર મુસાફરોને ઊભા રહેવામાં પરેશાની થઈ. વાપી રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં પાણી પડી રહ્યું છે. તો વરસાદે વાપી રેલવે પ્રશાસનની પોલ ખોલી. વાપી રેલવે સ્ટેશન પરથી પાણી પડતા મુસાફરોને હાલાકી. રેલવે પ્લેટફોર્મ પર મુસાફરોને ઊભા રહેવામાં મુશ્કેલી પડી રહી છે. વાપી રેલવે પ્રશાસનની પોલ ખુલી. વાપી રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં પાણી પડી રહ્યું છે અને તેના કારણે મુસાફરો પરેશાન થયા. રેલવે પ્લેટફોર્મ પર મુસાફરોને ઊભા રહેવામાં પરેશાની થઈ. વાપી રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં પાણી પડી રહ્યું છે.